એ કપાય અવાર તારે થાવું જો હે બાપ. બાકી માંડવી ઉપર તો મને ભરોસો રહ્યો નથી, કેમ કે અંબો કાકો અગાહી દેતો નથી ને આ મેં બાપલિયો વરહતો નથી. હવે આમાં માંડવીમાં તો મને એવું લાગે છે ભેરું નહીં થાય. બાકી ગમે એમ કરીને તારે થાવું જો હે બાપ. જોતા એ સાઈપવા ને સાઈપવા હો નકરા હૈડું ને હૈડું હાવ કઈ ઘટે નહીં. હવે તો કપાસ પડ્યો અને કપાસ આ દેશમાં કોઈને નથી, આપણી જ વાડી કપાસ હે ને. અવાર તું થઈ આવ બાપ, કેમ કે અવાર હે ને બધે માંડવ્યું વાવ્યું. ઈ કે આપણે જીરા કરી લેવું, જીરા હું કરપો થાય. બાકી જો આપણે કપાસ વાવ્યો અને થીપ ને પોપટી ને ગુલાબી ઈર ને ઈ તું ટેન્શન ના લે, હું પંપ લઈને ઉભો રહી હાજો દી. બાકી તારે થવાનું છે. અને કાલ જો હું રમલાભાઈ વાડીથી હે ને પારા બાંધવાને હાથી લઈ આવું. આમ તું તારે પારા બાંધી દઉં ને પછી જો આમ યુરિયા સાટીને પાણીનો આમ આમ મૂકું ને ડાયરેક્ટ ધોરીએથી હૈડો. બાકી તું અવાર થા, અવાર આપણે ડંકો વગાડી દેવા.